પાદરાના મુજપુર ગામની સીમા વિસ્તારમાં આવેલા લીલાગિ માતાજીના મંદિરના ચૌદમા પાટોત્સવ નિમિત્તે મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું મુજપુરના લીલાગિ માતાજીના મંદિર ખાતે ભુવાજી દિનેશભાઈ પરમાર વર્ષોથી મંદિરમાં પૂજા અર્ચના કરે છે અને મંદિરમાં માઈ ભક્તો શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક દર્શનાથે આવતા હોય છે ત્યારે મંદિરના ચૌદમા પાટોત્સવ નિમિત્તે મંદિર ખાતે સવારે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે લીલુડો માંડવાનો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું આમ હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ચૌદમાં પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું માળવો દર વર્ષે રાખીએ છીએ અને મહેશસિંહ રાઠોડ આજના ગાય તરીકે આવવાના છે બીજો શું શું કાર્યક્રમ રાખ્યો સવાર મેં મારવા મુહૂર્ત અને ત્યારબાદ નવચંડી અને સાંજે શ્રીફળ હુમવાનો ત્યારબાદ મહાપ્રસાદ અને રાત્રે સાડા નવ કલાકે માતાજીનો લીલોળો મારવાનો પ્રોગ્રામ રાખેલો છે